ઢીમા ગામમાં ગોગા મહારાજની શોભાયાત્રા નીકળી હતી, જેમાં પંદરથી વધુ લોકોને ભમરા કરડ્યા હતા. ઢીમા ગામમાં ગોગા મહારાજની પ્રતિષ્ઠા મહોત્સવમાં શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા ઢીમા માવસરી રોડ ઉપર જતી હતી. ત્યાં કંઈક કારણોસર ભમરા ઉડ્યા હતા. તે દરમિયાન ત્યાંથી શોભાયાત્રા પસાર થતા ભમરાઓએ શોભાયાત્રામાં હાજર પંદરથી વધુ લોકોને ડંખ માર્યા હતા. તે તમામ લોકોને થરાદની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
અમે મહારાજની હતી પ્રતિકા તે જ્યાં તા તે અહીંયાથી મધ ઉડ્યું એટલે કેડ્યું.
માં શેની પ્રતિષ્ઠા હતી?
મહારાજની, ગોગા મહારાજની.
શિયા ગોમે હતી પ્રતિષ્ઠા?
ધેમે.
ઢેમા ગોમે.
હોય.
કેટલા જણામાં ભમરા કરડ્યા છે?
વાહ વાહ, ચાલીસ પચાસ પચાસ સાઠ જણાને કેડ્યા.
અમે ગોગા મહારાજની પ્રતિષ્ઠા હતી એની શોભાયાત્રામાં નીકળ્યા હતા અને ત્યાં રોડ રસ્તે ઉપર ભમરી ઉપર બેઠો, પછી ભમરા કરડ્યા એટલે આ બધા.
કેટલા લોકોને કરડ્યા છે?
સિત્તેર એંસી જણા.
કયા ગામમાં કયા રસ્તા ઉપર કરડ્યા હતા?
માવસરી રસ્તે, ધીમા ગામ.